તો આપણે બધા જોરદાર તાળીઓ. દરેકના હું માનું છું કે ધ્યેય નક્કી થઈ ગયા હશે. થઈ ગયા છે? બહુ સરસ. ત્યાંથી જ તમારે એક એક બોલી જવાના છે, વન બાય વન, કે શું ધ્યેય નક્કી કર્યા છે. હવે આપણે એના ઉપર વાત કરીએ. થોડીક ધીમી શૈલીમાં હું બોલીશ, સાઉન્ડમાં થોડું આપજો વધારે. વિશ્વની અંદર જેટલા પણ કાર્યો થાય છે એની અંદર આમ તમને એમ લાગશે કે આ તો સાહેબ બહુ ધીમે ધીમે બોલે છે, પણ ધીમે ધીમે બોલવું પડશે, તમારે ધીમે ધીમે સાંભળવાનું છે અને સરસ રીતે તમારે સાંભળવાનું છે. જેટલા પણ કાર્યો થાય છે એ બધા જ કાર્યોની પહેલાં એક લક્ષ્ય નક્કી થાય છે. લક્ષ્ય એટલે બીજું કશું જ નથી, કોઈ પણ વસ્તુને નિર્ધાર કરવું અને સમય સાથે નિર્ધાર કરવું એને લક્ષ્ય કહેવાય. મિત્રો, હું તમને આજે એની થોડી પદ્ધતિ શીખવું છું. એ પદ્ધતિ જેટલી સમજાય તમારે, તમે બુક્સ તો લાવ્યા નહીં હો, પણ જેટલી તમને સમજાય એટલું તમારે મગજમાં રાખવાનો પ્રયત્ન કરવાનો છે. એના માટેનો પહેલો નિયમ એ છે કે વ્યક્તિએ પહેલાં વિચારવું કે મારે શું કરવું. તમે જ્યારે વિચાર્યું હમણાં ડૉક્ટર બનવું છે, વકીલ બનવું છે, જજ બનવું છે, કોઈને સિવિલ એન્જિનિયર બાંધકામ કરવું છે, કે કોઈ વ્યક્તિને વિદેશ જવું છે, બહુ હલનચલન નહીં કરવાનું સોફામાં, કારણ કે તમારું રેકોર્ડિંગ થાય છે અને આ રેકોર્ડિંગ બધું લંડન જશે, એટલે વ્યવસ્થિત બેસવાનું અને પગ નીચે રાખવાના. વિદ્યાર્થી છો ને તો વિદ્યાર્થી તરીકે બેસવાનું. મોટી ઉંમરના હો તો તો વાત જુદી છે.
અને તમને એમ ક્લાસમાં જે રીતે તમે સાંભળ્યું હોય એવું સતત અહીંયા ન બોલી શકાય, એટલે તમારે આંખો ખુલ્લી રાખવાની છે, કારણ કે આપણે પ્રાર્થના નથી કરતા. ધીમે ધીમે બધા શબ્દો હું જે બોલું એ તમારે સાંભળવાના છે, જેટલો સમય તમને અહીંયા બેસવાનો છે. સતત બોલતા હોઈએ એટલે એની અસર ગળામાં હોય, એટલા માટે ધીમે ધીમે બોલવું પડે. લક્ષ્યની જે આપણે વાત કરીએ છીએ એમાં સૌથી પહેલો સંકલ્પ કરવાનો આવે માણસને. માણસ જ્યારે સંકલ્પ કરે એમાંથી બળ મળે, સંકલ્પમાંથી બળ મળે. સંકલ્પ કર્યા પછી એ કેવી રીતે કરવું એનું પ્લાનિંગ આવે, આને આપણે આયોજન કહીએ. આ જે આયોજન છે એના અમુક પ્રકાર છે અને એ પ્રકારોને આપણે સમજવાના છે. ક્રિકેટરની વાત થઈ, કોઈએ કહ્યું કે ક્રિકેટર બનવું છે. કેટલા લોકો સચિનને ઓળખે છે? બહુ સરસ. કેટલા લોકોને સચિન જેવું બનવું છે? બહુ સરસ. સચિનની વાત મારે તમને કરવી છે એટલે તમને ગમશે. મુંબઈની અંદર વહેલી સવારે 4 વાગે ખૂબ ઝાઝી સંખ્યામાં તમારી ઉંમરના વિદ્યાર્થીઓ આરામ કરતા હોય એવા સમયે સચિન તેંડુલકર એટલે વહેલી સવારે 4 વાગે પોતાનું બેટ લઈ અને વાનખેડે સ્ટેડિયમમાં પહોંચ્યો.
300 બોલ જ્યાં સુધી ન ફટકારે ત્યાં સુધી એ છોકરો એ વખતે ઘરે પાછો ન આવે. હવે સચિન જેવું કેટલાને બનવું છે? વહેલી સવારે 4 વાગે બેટ હાથમાં લઈને વાનખેડે સ્ટેડિયમ તો આપણે નથી, હવે હાથ નીચે રાખો વાંધો નહીં, કારણ કે એણે નક્કી કર્યું હતું કે મારે કંઈક નવું કરવું છે અને કંઈક નવું કરવું છે એટલે એ રોજ સવારે 4 વાગે ઉઠી અને સ્ટેડિયમમાં જતો. તમારામાંથી જો કોઈ એવું કરી શકે તો ચોક્કસપણે એના જેવું થઈ શકાય. માત્ર હાથ ઊંચો કરીને વાતો કરવાથી આપણે આવા લક્ષ્ય સુધી પહોંચી શકીએ નહીં. અને આવા લક્ષ્ય સુધી પહોંચવા માટે અત્યારથી પ્રયત્ન આપણે શરૂ કરવો પડે અને રાત દિવસ મહેનત કરવી પડે. તમે અત્યારે અહીંયા બેઠા છો તો તમારી સામે રાત દિવસની પ્રવૃત્તિઓ ચાલુ છે. આ પ્રવૃત્તિઓ હજુ ચાલુ રહેશે. શરીરને કષ્ટ પડવું એ બહુ સામાન્ય વાત છે અને શરીરને કષ્ટ પડ્યા પછી સિદ્ધિ પ્રાપ્ત થવી એ અસામાન્ય બાબત છે. તો આજની તારીખમાં જ્યારે તમે પાછા તમારા રૂમમાં જાઓ, જ્યારે તમને સમય મળે ત્યારે એક પેજમાં લખવું પડશે. જમણી બાજુના પેજ, એક પેજની અંદર જમણી બાજુ તારીખ લખવી પડશે અને એમાં તમારે લખવું પડશે Guinness book of world રેકોર્ડના પ્રોગ્રામમાં આજે મેં મારો ધ્યેય નક્કી કર્યો છે. નોંધ તો કરવી પડશે ને ક્યારે આપણે નક્કી કર્યું. પછી એની અંદર પોતાનું નામ લખી અને નીચે લખવું પડશે કે મારે આ બનવું છે એવું મેં નક્કી કર્યું છે.
આવું નક્કી કર્યા પછી એ પેજની અંદર તમારે જે બનવું છે એવું ચિત્ર લગાવવું પડશે અને નીચે લખવું પડશે કે હું ચોક્કસપણે આ બનીશ, અને પછી પોતાની સહી કરી અને એ પેજને તમને કબાટ આપવામાં આવ્યા છે. શું આપ્યું છે રૂમમાં? એ કબાટ ઉપર એ ચિત્ર તમારે ચોંટાડવું પડશે. જ્યારે રોજ વારંવાર આ ચિત્ર જોશો ત્યારે એ બનવા માટે તમારું મન જે છે એ મક્કમ બનશે. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે પોતાનો ધ્યેય નક્કી કરીને, કારણ કે વેકેશનની અંદર વિદ્યાર્થીઓના તાલીમના આયોજન થતા હોય ત્યારે ત્યાં આગળ જે શીખવવામાં આવે છે એ પ્રમાણે ધ્યેયનો ચાર્ટ બને અને એ ચાર્ટ પ્રમાણે વિદ્યાર્થીઓ તૈયારીઓ કરે. તમારે કોઈને ક્લાર્ક બનવું નથી, ઓછો પગાર લેવો નથી, આપણને ઓછું કંઈ ખપતું નથી, અને ઓછું કંઈ ખપતું નથી એટલે આપણે વધારે કંઈક મેળવવું હશે તો એની વધારે કિંમત ચૂકવવી પડશે. કેવા પ્રકારની કિંમત કે જેની અંદર આપણે અલગ રીતે મહેનત બી કરવી પડશે, જાગવું પણ પડશે, વાંચન પણ કરવું પડશે અને બરાબર છે, વધારે મહેનત કરવી પડશે, બીજા કરતાં જુદી રીતે વિચારવું પડશે. આપણને એમ થાય બીજા કરતાં કેવી રીતે જુદું વિચારવાનું?
તો જનરલ જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ જે રીતે લખતા વાંચતા હોય, એ વિદ્યાર્થીઓ જે રીતે મહેનત કરતા હોય, એનાથી અલગ રીતે આપણે મહેનત કરવી પડશે અને દરેક પરિસ્થિતિની સામે ઝઝૂમવું પડશે. સૌથી પહેલાં વિદ્યાર્થીએ જો આગળ વધવું હોય તો પોતાના પુસ્તકને પ્રેમ કરવો પડશે. ઘણા વિદ્યાર્થીઓ વર્ષ દરમિયાન સરસ્વતીનું સ્વરૂપ જેને કહેવાય એની સાથે સારી રીતે વિશ્વાસ કેળવતા નથી. વિશ્વાસ એટલે શું? જે પુસ્તકો તમારી સામે અભ્યાસ દરમિયાન આપવામાં આવ્યા છે એ પુસ્તકોનું સારી રીતે વાંચન કરવું, એના સ્વાધ્યાય સારી રીતે બનાવવા, એની નોટ્સબુક સારી રીતે કરવી, સારા અક્ષરોમાં તૈયાર કરવું, આ બધી બાબતો જો નક્કી થાય તો એ પુસ્તકો સાથે આપણો વિશ્વાસ કેળવાય એમ કહેવાય. વર્ગની અંદર શિક્ષક મિત્રો જ્યારે જે જે વસ્તુ શીખવે એ બધું ધ્યાનથી એ શીખવું પડે અને એ શીખ્યા પછી એનો ફરીવાર પુનરાવર્તન થવું જોઈએ તો આપણે કંઈક વધારે મેળવી શકીએ. આવું જેટલા વિદ્યાર્થીઓ કરી શકે એ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં પોતે જે ઈચ્છ્યું હોય એ મેળવી શકે. જે વિદ્યાર્થીઓ આવું ન કરી શકે એ વિદ્યાર્થીઓએ પોતે જે ઈચ્છ્યું હોય એ ન મળી શકે. ધ્યેયનો સીધો સાદો નિયમ એ છે કે તમે કરેલા સંકલ્પની પાછળ રાત દિવસ મહેનતો કરો.
લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના ધ્યેય નક્કી કરવા પડે. ટૂંકા ગાળાના ધ્યેય એટલે નાની નાની પરીક્ષાઓના સારા પરિણામ મેળવવા છે તેવી વાત આવે, અને લાંબા ગાળાના ધ્યેય એટલે હમણાં આપણે જે વાત કરી એ બાબતો આવશે. એક પેજની અંદર હવે પછી આવનારી પરીક્ષાઓની તારીખો લખી અને એ દરેક વિષયમાં વધુમાં વધુ કેટલા માર્ક્સ મેળવીશ એવું લેખિતમાં પોતાની જાતને પ્રોમિસ આપીએ તો આપણે એ માર્ક્સ મેળવવા માટેની રાહ ઉપર આગળ વધી શકાય. નજીકમાં આવનારી પરીક્ષાઓ અને એમાં પછી પાછો વિષયવાર કયા વિષયમાં કેટલા માર્ક્સ લેવા છે અને એ વિષયમાં એટલા માર્ક્સ લેવા માટે એ વિષયમાં રોજના કેટલા કલાકો મહેનત કરવી છે અથવા કરવી પડશે એ પણ એક પેજની અંદર લખીને આપણે તૈયાર કરવું પડે. જો આમ થાય તો આપણે આપણા લક્ષ્ય સુધી પહોંચી શકીએ. જો આમ ન થાય તો કોઈ પણ વ્યક્તિ પોતાના ધ્યેય સુધી પહોંચી શકે નહીં.